રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ફરી પોસ્ટર યુદ્ધ સર્જાયું. ધોરાજીમાં નગરપાલિકા સંચાલિત જનતા ગાર્ડન બહાર લાગ્યા પોસ્ટર. ધોરાજીના પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાના સમર્થનમાં લાગ્યા પોસ્ટર. પૂર્વ ધારાસભ્ય લલિત વસોયા અને એમની નગરપાલિકાની ટીમે જનતા ગાર્ડનનું સ્વખર્ચે રિનોવેશન કરાવ્યું હોવાનું પોસ્ટરમાં ઉલ્લેખ. પોસ્ટર લાગ્યા ધોરાજીનું રાજકારણ ગરમાયું. ધોરાજીની જનતા માટે લલિત વસોયા અને એમની ટીમે જનતા ગાર્ડન ધોરાજીની જનતા માટે બનાવ્યું હોવાનો ઉલ્લેખ. પોસ્ટર લાગ્યા ધોરાજીનું રાજકારણ ગરમાયું છે, ત્યારે ધોરાજીના સ્થાનિકોએ પણ કહ્યું કે ધોરાજીના લોકો માટે લલિત વસોયાએ રળિયામણું ગાર્ડન બનાવ્યું છે. ભૂતકાળમાં ધોરાજીનું જનતા ગાર્ડન વિરાન જંગલ સમાન હતું. પોસ્ટર બાબતે ધોરાજી શહેર કોંગ્રેસના પ્રમુખે પણ ભાજપ પર લગાવ્યા આક્ષેપ. ભાજપ શાસિત નગરપાલિકામાં જનતા ગાર્ડનના રિનોવેશનના કામોમાં લાખો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો હોવાનો લગાવ્યો આક્ષેપ. કોંગ્રેસ શહેર પ્રમુખે કહ્યું કે ભાજપના શાસનના જનતા ગાર્ડનમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસ માંગવામાં આવી છે, ત્યારે અધિકારીઓ ભાજપના સ્થાનિક નેતાઓને બચાવવા માટે ભ્રષ્ટાચાર બાબતની તપાસ કરતા ન હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. ધોરાજીના વર્તમાન ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયાએ લલિત વસોયાએ બનાવેલ જનતા ગાર્ડન માટે વસોયાને આપ્યા અભિનંદન. લલિત વસોયાએ ધોરાજીની જનતા માટે એમના ખર્ચે ગાર્ડન બનાવ્યું એ બદલની કામગીરીને બિરદાવતા ભાજપના ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
હાથમાં લીધેલું અને પોતે ઝાડુ હાથમાં લઈ અને સફાઈ કરવા માટે શેરીમાં નીકળી પડેલા અને એનાથી દરેકને પ્રેરણા મળી કે ભાઈ, સ્વચ્છતાનું કામ એ આપણા સફાઈ કામદારો કે કર્મચારીઓ કે મશીન દ્વારા થાય એનું જે એકલી જવાબદારી નથી, પણ દરેક લોકોએ પણ પોતે પોતાનું એક જવાબદારી નિભાવવી જોઈએ. એક સ્વચ્છતાનું સ્વાભાવિક આપણે કહીએ સ્વયં શિસ્ત જેવી એક જ્યારે ભાવ બને ને ત્યારે આપણો વસ્તીવાળો દેશ છે, આ બહુ મોટો દેશ છે આપણો, આટલી બધી વસ્તી છે, તો સ્વાભાવિક છે દરેકે દરેક નાગરિક પોતે પોતાની રીતે સ્વચ્છતાને એક અભિયાન તરીકે ન લે, પોતે એમાં ઇન્વોલ્વ ન થાય ત્યાં સુધી આપણે એમાં સફળ ન થઈ શકીએ. તો ખરા અર્થની અંદર આ દિવસની આજના જે કાર્યક્રમની મુખ્ય હેતુ એ છે કે દરેકે દરેક નાગરિક, કર્મચારીઓ તો એનું કામ કરશે જ, પણ સાથે સાથે લોકોએ પણ સહયોગ આપે, લોકો બધા એમાં જોડાય અને એક વાતાવરણ બને અને વિદ્યાર્થીથી માંડી અને વડીલો સુધી બધા જ લોકો એક સ્વચ્છતાનું અભિયાનમાં ભાગ લે તો આ દેશ કે આપણું ગામ કે આપણું નગર એકદમ સ્વચ્છ અને ચોખ્ખું રહે. આપણે બધાને અનુભવ છે કે જેટલી સ્વચ્છતા હશે એટલા રોગોથી આપણે બચી શકીશું, એટલે આપણે નિરોગી રહીએ, આપણા બાળકોને એટલા રોગો ઓછો થાય. તો સ્વચ્છતા એ બહુ અત્યારે આવશ્યક વસ્તુ થઈ ગઈ છે. સાથે સાથે વાતાવરણ, કે વાતાવરણ જેટલું અત્યારે આપણે ખ્યાલ છે કે અત્યારે કરોડો વૃક્ષ વાવવાનું અત્યારે ગુજરાત સરકારે એક અભિયાન ચલાવ્યું છે અને ખૂબ વૃક્ષ વૃક્ષારોપણના કાર્યક્રમ ચાલી જ રહ્યા છે સતત. આપણી નગરપાલિકા પણ આ મોટો એક બે હજાર કેટલા ઝાડ આપણે કેટલા ઝાડ આપણે પણ અલગ અલગ સાઇટ નક્કી કરી અને ધોરાજીમાં પણ બે હજાર વૃક્ષોના વાવવાનું એક અત્યારે પ્રક્રિયા ચાલુ રહી છે. એના પ્રતિકરૂપે અત્યારે અહીંયા વૃક્ષારોપણ આપણે કરી, અહીંયા પણ વૃક્ષારોપણ દ્વારા પર્યાવરણ સુધી થાય, પર્યાવરણમાં ઓક્સિજન.
નામ અને વિગત.
મારું નામ દિનેશભાઈ વોરા, શહેર કોંગ્રેસ પ્રમુખ, ધોરાજી. બે હજાર સત્તર પહેલા ધોરાજી નગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું, ત્યારે જનતા ગાર્ડનની અંદર આશરે પાસઠ લાખથી પણ વધુ રકમનો ખર્ચ કરવામાં આવ્યો હતો. છતાં પણ જનતા ગાર્ડન ખંડેર હાલતમાં હતો. ત્યારે કોંગ્રેસની બોડી આવતા કોંગ્રેસ દ્વારા વિજિલન્સ તપાસની માગણી કરવામાં આવી હતી. છતાં રાજ્ય સરકારે ભારતીય જનતા પાર્ટીના આગેવાનોને બચાવવા માટે કોઈ તપાસ કરી પગલાં લેવામાં આવ્યા નથી. ત્યારબાદ ધોરાજીના તત્કાલીન ધારાસભ્ય લલિતભાઈ વસોયા અને એમની ટીમ દ્વારા એક પણ રૂપિયાનો ખર્ચ નગરપાલિકામાં ઉધાર્યા વગર સ્વ ખર્ચે આ ગાર્ડનને નંદનવન બનાવવામાં આવ્યો છે અને આ ગાર્ડનની અંદર હાલના ધારાસભ્ય ફોટો સેશન કરવા માટે પહોંચી જાય છે, જે શરમજનક બાબત કહેવાય.
ક્યારે આવવાના છે?
આજરોજ અમોને માહિતી મળેલ છે કે આજરોજ ધોરાજી જનતા ગાર્ડનની અંદર ફોટો સેશન, એક વૃક્ષ માં કે નામ જેવા કાર્યક્રમો આપવામાં આવે છે. ખરેખર જો જનતા ગાર્ડનની અંદર સુવિધાઓ વધારવી હોય તો એ બાબતે કાર્ય કાર્યક્રમ કરવા જોઈએ, કાર્યક્રમ આપવા જોઈએ અને કામગીરી કરવી જોઈએ.
પોસ્ટર લગાવવાનો મુખ્ય હેતુ શું?
મુખ્ય હેતુ એ જ છે કે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ લાજવાને બદલે ગાજ ગાજે છે, જે નીતિ અખત્યાર કરી છે છોડી દેવી જોઈએ અને શરમ અનુભવવી જોઈએ કે ખરેખર આ બગીચો જ્યારે નગરપાલિકાની અંદર ભાજપનું શાસન હતું ત્યારે ભ્રષ્ટાચાર થયો છે, એ ભ્રષ્ટાચારની સામે તપાસ થવી જોઈએ અને પગલાં લેવા જોઈએ.